નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ગરબા માટેના અલગ અલગ બાવીસ જેટલા નિયમો આવ્યા છે તેને લઈને, કારણ કે એક બાજુ જ્યારે ગરબાની વાત હોય ત્યારે Gujarat છે ભાઈ, Gujarat માં પણ નવલી નવરાત્રિનો અત્યારે તો જે ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળતો હોય છે. ઉત્સાહનો માહોલ કેમ ના હોય, કારણ કે સૌથી ફેવરિટમાં ફેવરિટ દરેક ગુજરાતીને હોય ને તો એ નવરાત્રિ છે. અને નવરાત્રિમાં અત્યારે હાલ તો તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે. આ વખતે ગરબા આયોજકોમાં પણ ઉત્સાહનો માહોલ છે, કારણ કે ગરબાનું જ્યારે ગરબા કરવાના હોય પણ તેનું સાથે સાથે આયોજન કરવું it's a tough job, બહુ જ સાચી વાત છે, કારણ કે આટલું મોટું ક્રાઉડને અત્યારે સાચવવાનું, સાચવવાની સાથે સાથે અત્યારે તો સુરક્ષિત રાખવાના, તેમને કોઈ અત્યારે તો અનિચ્છનીય ઘટના ન બને, ખાવા પીવાનું તેમનું ધ્યાન રાખવું, પાણીનું ધ્યાન રાખવું, ઇવન જો કોઈ મેડિકલ ઇમરજન્સી આવી જાય તો પણ અત્યારે તો તેના માટે કેવા પ્રકારના તકેદારીના પગલાં લેવા એ પણ અત્યારે તો આયોજકો માટે, ચલો એમાં કોઈ શંકાને સ્થાને ઉત્સાહ તો હશે જ તેમને, કારણ કે ગરબાની આટલી મોટું અત્યારે લાઇનઅપ તેઓ કરી રહ્યા છે, પણ તેની સાથે સાથે અમુક અમુક નિયમોનું પાલન પણ અત્યારે તો બહુ જરૂરી છે. નિયમોને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે તીર્થ ભટ્ટ, કે જેઓ એક ગરબા આયોજક છે, સાથે સાથે નારાયણભાઈ ગઢવી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ગરબા આયોજક છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
Thank you.
તીર્થભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. તીર્થભાઈ, જે પ્રમાણે અત્યારે હાલ તો ગરબાની વાત કરવામાં આવે, મેં મેં શરૂઆતમાં જ કહ્યું ને અત્યારે હાલ જે શો કરતા મને પણ એક અત્યારે થોડુંક ઉત્સાહનો માહોલ આવી ગયો, કારણ કે ગરબાનું મેં નામ લીધું એટલે. તીર્થભાઈ, આટલા વર્ષોથી તમે પણ ગરબાનું આયોજન કરો છો, આ વખતે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? અમુક અમુક નિયમોને લઈને પણ આપણે પછી ચર્ચા કરીશું, પણ અત્યારે આયોજન કેવા પ્રમાણેનું કરવામાં આવ્યું છે? તીર્થભાઈ.
આપણે દર વર્ષની જેમ આ વર્ષ પણ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણે દર વર્ષ નવરાત્રિમાં પાસ પ્રિન્ટ સિસ્ટમ રાખતા હતા, પણ આ ફેરી સિસ્ટમમાં પણ ચેન્જ કરવામાં આવ્યો છે. ઈ પાસ સિસ્ટમ પણ રાખવામાં આવ્યો છે, જેથી દર્શકો, જે આપણા નવરાત્રિના ખેલૈયાઓ છે કે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છે, તો બધાને ડેટા એક સાથે રાખવામાં તકલીફ ઓછી પડે. એની સાથે સાથે ગરબા આયોજકોને એક મહત્વપૂર્ણ ડેકોરેશનની જરૂર હોય છે, જે આ ફેરી આપણે નવરાત્રિમાં મહત્વનું ડેકોર પણ કરવામાં આવ્યું છે.
ભાઈ, આ વખતે તમારા દ્વારા કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે ગરબા માટે?
આ વખતે તો મૂળ આપણે દર વખતે આયોજન તો કરીએ છીએ. આયોજનમાં ડેકોર જેવી વસ્તુઓ છે જે મૂળ અત્યારે આપણે જોતા હોઈએ કે આપણી પબ્લિક ફોટો બૂથ અને નવા ડેકોરેશન સાથે જેવી રીતે અમદાવાદની બહાર નવ દિવસ એક જ જગ્યાએ પણ આપણે જવા માટે વધારે પ્રેરિત હોય, પણ આપણે અમદાવાદમાં પણ એક જગ્યા ઉપર આવી શકીએ એના માટે ડેલી નવા નવા આર્ટિસ્ટ આવા પ્રકારનું આયોજનમાં ધ્યાન રાખ્યું છે, જેથી અમદાવાદમાં પણ કોઈ પણ પબ્લિક એક જગ્યા પણ આવવામાં વિચારી શકે છે.
મહત્વનો પ્રશ્ન નારાયણભાઈ, આ વખતે ઉત્સાહ કેવો છે ગરબા માટે?
અરે આ વખતે થોડુંક વધારે ક્રેઝ છે, જેમ કે આપણે જોઈ રહ્યા છીએ હમણાં ટ્રેન્ડિંગમાં કોલ્ડ પાયરો એન્ડ જેવી રીતે બીજા કોન્સર્ટની ટિકિટો જઈ રહી છે, એવી રીતે જ અત્યારે અમે બુક my show પર અમારા જોઈ શકીએ છીએ અને ઓફલાઈન ટિકિટનો પણ માહોલ જોઈ શકીએ છીએ. એ પ્રમાણે પબ્લિકમાં ક્રેઝ તો વધારે છે અને જે પ્રમાણે લાસ્ટ બે ત્રણ વર્ષથી ક્રેઝ હતો, ટિકિટ એડવાન્સમાં બુકિંગ થતી હતી, એ પ્રમાણે થોડુંક અત્યારે વધારે બુકિંગ થઈ રહી છે અને ગરબા આયોજનમાં પણ આયોજકોનો વધારો થયો છે, તો માહોલ તો ઓલ ઓવર બહુ સારો છે હમણાં.
તીર્થભાઈ, જે પ્રમાણે કોન્સર્ટની વાત કરી અત્યારે નારાયણભાઈએ કે ના જો કોન્સર્ટમાં અત્યારે તો આ પ્રકારનો માહોલ હોય તો આપણે તો નવ દિવસ ભાઈ જલસા કરવાના છે. જલસા અત્યારે એટલા માટે જ કહી રહ્યો છું કારણ કે ગરબા એટલે વન ટાઈપ ઓફ એક માતાની આરાધના તો ખરી, ભક્તિ તો ખરી, પણ તેની સાથે સાથે એક ઉત્સાહભર્યો માહોલ જોવા મળતો હોય છે. આ વખતે તીર્થભાઈ કેવો ઉત્સાહ છે આપનામાં પણ?
નવરાત્રીઓનો ઉત્સાહ ખેલૈયાઓ માટે તો મહત્વપૂર્ણ જ રહે છે. ભલે વરસાદની સિઝન આવે, ઠંડીની સિઝન હોય કે ગરમીની સિઝન હોય, પણ ઉત્સાહ ખેલૈયાઓમાં તો દર વર્ષ જોવા મળે છે. એમ આ વર્ષ પણ નવરાત્રીનો ઉત્સાહ તો ખેલૈયાઓમાં ભરપૂર જ છે અને ભરપૂર રહેવાનો પણ છે.
સાચી વાત છે અને ભરપૂર રહેવો જ જોઈએ યાર, કેમ કે અત્યારે હાલ તો આપણે ગરબાની વાત કરવાના છે, ગરબા કરવાના છે, એટલે ઉત્સાહ ના હોય તો ભાઈ ગરબા કરવાની મજા જ ના આવે.
હા
Okay, let's talk about some terms and conditions.
હા હા.
સૌથી પહેલાં નારાયણભાઈ, આપણે જે પ્રમાણે આપે પણ ક્યાંક જોયું હશે, જે પ્રમાણે રાજકોટમાં અગ્નિકાંડની જે ઘટના સામે આવી હતી ને ત્યારબાદ આખે આખા Gujarat માં ફાયર સેફટીને લઈને ઘણી બધી જે સાચવણી પણ રાખવામાં આવી છે, તો આપના દ્વારા અત્યારે તો કેવા પ્રકારનું આયોજન ફાયર સેફટીને લઈને અત્યારે તો કરવામાં આવ્યું છે?
હવે આ વખતે અત્યાર સુધી અમે વેટિંગ કરતા હતા, લગભગ બે દિવસ પહેલા જ સરકાર તરફથી અને મ્યુનિસિપલ તરફથી પણ નવરાત્રીઓના આયોજકો માટે જાહેરનામું બહાર આવ્યું છે, અમે કાલે જ જોયું, તો જેની અંદર ફાયર સેફ્ટી માટે ઘણા બધા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે રીતે કે મ્યુનિસિપાલિટી અમને મોકલ્યા છે કે આપણે સાથે સાથે જે આગની વસ્તુઓ છે, એક તો ત્યાં ગ્રાઉન્ડની અંદર જેવું કે પહેલા અમે સ્મોકિંગ ઝોન બનાવતા હતા, તો એની સખત મનાઈ કરવામાં આવી છે આ વખતે. સાથે ત્યાં એક ફાયર સેફ્ટીનું પ્રોપર ધ્યાન જે જે વસ્તુઓ રાખવામાં આવે, સાથે પાણીના એક કેરબા ભરીને રાખવામાં આવે, સાથે એક્ઝિટ ગેટ બી હોવું જરૂરી છે. જે રીતે એન્ટ્રી ગેટ, એક જ એન્ટ્રી ગેટ અને એક જ ત્યાંથી એક્ઝિટ ગેટ બિલકુલ નહીં ચાલે. ઘણા બધા એવા નિયમોનો હમણાં હમણાં ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે, જે થોડાક આયોજક માટે થોડા ખરાબ સાબિત થઈ રહ્યા છે, ઘણી બધી તકલીફ પાડી રહ્યા છે. અમુક થોડાક પ્રમાણમાં બે ચાર કહીએ તો એવા જગ્યાઓ કેન્સલ પણ થઈ છે આ અમુક નિયમોના કારણે. તો આ નિયમો સખત પ્રમાણે સખ્તાઈથી પાલન કરવામાં આવશે આ વખતે, અને આપણે એ બધા નિયમોનું આપણે પાલન કરી અને આયોજનને ધ્યાનમાં રાખ્યું છે, જેથી ટીઆરપી જેવો ઘટના આપણા અહીંયા આયોજનમાં ના બને, કોઈ પણ આયોજનમાં પણ એની સંભાવના પણ ના રહે એની પૂરી તૈયારી કરી છે.
ઓકે તીર્થભાઈ, આપના દ્વારા અત્યારે તો ફાયર સેફ્ટીને લઈને કેવા પ્રકારનું ધ્યાન રાખવામાં આવ્યું છે? હું ફાયર સેફ્ટી ઉપર એટલા માટે વધારે પડતો ભાર મૂકી રહ્યો છું કારણ કે જે ટીઆરપી જેવી ઘટના અત્યારે તો બનતી હોય તેવી ફરી એકવાર ન બને, આપણે તમામ લોકો અત્યારે તો એવી આશા રાખીએ. તમારા દ્વારા અત્યારે તો કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
Gujarat સરકાર દ્વારા ફાયર સેફટીને લઈને બહુ મોટી જાહેરાત આપવામાં આવી છે. ભલે એ થોડું ઘણું આપણને તકલીફ ને એ બધું પડી રહ્યું છે, પણ જે Gujarat સરકારની સાથે રહીને આપણે નવરાત્રિનું આયોજન કરશું તો ખેલૈયાઓ માટે પણ સુરક્ષિત રહેશે અને ઓર્ગેનાઇઝરને પણ મારે એક તમારા ચેનલ માધ્યમથી કહેવું છે કે જે Gujarat સરકારને ધ્યાનમાં રાખીને જ આપણે મહત્વના પગલાં લેવા જોઈએ અને પોતાના વેન્યુ કે જે પોતાના ડેકોરેશન જ્યાં બી તમે કરાવતા હોવ ત્યાં Gujarat સરકારની જે નિયમો છે કે ભાઈ ફાયર સેફ્ટી હોવી જોઈએ કે પાર્કિંગ હોવું જોઈએ વેન્યુ માટે, એ બધું જ વ્યવસ્થિત રીતે ખેલૈયાઓને પ્રોવાઈડ કરવું જરૂરી છે.
તીર્થભાઈ, સાથે વધુ એક પ્રશ્ન આપને જ, ત્યારબાદ નારાયણભાઈને. ખાવા પીવાની વ્યવસ્થા અત્યારે તો દરેક જગ્યાએ ગોઠવવામાં આવતી હોય છે. આપ બંને જાણો છો કે અત્યારે ફૂડ સેફ્ટી માટે અત્યારે કેવા પ્રકારની તકેદારી રાખવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ અત્યારે તો ઘણી બધી જગ્યાએ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. તમારે ત્યાં પણ અત્યારે તો કેવા પ્રકારનું ખાસ ધ્યાન રાખવામાં આવશે? કારણ કે ખેલૈયા આવતા હોય, બડો છે, એમને પણ અત્યારે તો ભૂખ લાગતી હોય કાં તો પછી જે તરસ લાગતી હોય તો તેના માટે પણ આયોજન કરવામાં આવતું હોય છે. તીર્થભાઈ, તેના માટે કેવા પ્રકારનું આયોજન છે? કારણ કે વાસી ખોરાક અત્યારે હાલ તો ન જોઈએ, જે પણ અત્યારે હાલ તો હોય એ એકદમ તાજું આપવામાં આવે તેવી પણ એક બાબત કહેવામાં આવી છે.
ફૂડ સેફ્ટી પણ એક આપને બહુ સારી વાત કહી. ફૂડ સેફ્ટી એક મહત્વનો ટોપિક રહી જાય છે નવરાત્રિના ખેલૈયાઓ માટે, કારણ કે ખેલૈયાઓ ગરબા કરીને જે થાકી ગયા હોય છે ત્યારે એમનું એવું આગ્રહ નથી હોતો કે એ કોઈ બીજી જગ્યાએ જઈને કે સારી એવી જગ્યાએ જઈને કે ફૂડ કે નાસ્તો એવું કરે, પણ એમને એવો આગ્રહ વધારે હોય છે કે વેન્યુમાં જ જે આવેલા સ્ટોલ્સ હોય છે કે જે બીજી બધી વસ્તુ હોય છે ત્યાંથી જ પેમેન્ટ કરીને ત્યાંથી જ ખરીદીને એ લોકો એ વધારે આગ્રહ રાખતા હોય છે. જેથી અમે આ આ વર્ષે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે ફૂડ સ્ટોલ્સ જે આપણે સેલ કરી રહ્યા છે, ફૂડ સ્ટોલ જે આપણે જે લોકોને આપીએ છીએ એની સાથે પણ ચોક્કસ કે સંપૂર્ણ જાહેરાત રહેવી કે ભાઈ આપણે જે ફૂડ લાવીએ છીએ એકદમ વ્યવસ્થિત હોવું જોઈએ, કોઈ વાસી ફૂડ આપણે ખેલૈયાઓને ખવડાવવામાં આવશે નહીં.
ના, આપના દ્વારા પણ ફૂડ સેફ્ટીને લઈને કેવા પ્રકારની તકેદારી રાખવામાં આવી છે?
જેમ મેન મુદ્દા તો તીર્થભાઈ જણાવ્યા એ પ્રમાણે ખાસ કરીને જ્યારે ફૂડ સ્ટોલ આપણે કોઈકને આપવામાં આવે ત્યારે ખાસ એ જ ચોખવટ કરીએ છીએ કે કેવું છે કે લોકો એક દિવસની ઇવેન્ટ અમે કરતા હોઈએ ત્યારે ના લઈએ અને જ્યારે નવ દિવસ લેતા હોય તો એમના માઇન્ડમાં એવી વસ્તુ હોય કે વસ્તુ એક દિવસ બચી જાય તો આપણે બીજા દિવસે વાપરીશું. પણ આની ખાસ ચોખવટ કરવામાં આવી છે કે તમે જે પણ ફૂડ ખવડાવો એ તાજું હોવું જોઈએ અને આગલા દિવસનું ફૂડનો નિકાલ થઈ જવો જોઈએ.
એક બહુ જ મહત્વનો પ્રશ્ન બંને માટે, એમ કહેવાય ને કે પહેલા ત્રણ દિવસમાં ચાલો એટલું બધું ક્રાઉડ ક્યાંક નથી જોવા મળતું. હા, જો સન્ડે કે સેટરડે હોય તો તો પછી પતી જ ગયું એમ સમજી જ લેવાનું, પણ ઓવર ક્રાઉડ ક્યાંક થતું હોય છે અને એ પ્રમાણે પણ ક્યાંક એમ કહેવાય ને કે એ પણ વખતે સેફટીના ક્યાંક પગલાં નથી રાખવામાં આવતા તેવી પણ બાબત સામે આવતી હોય છે. તો મેડિકલ ઇમરજન્સીને લઈને અત્યારે તો કેવા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને ઓવર ક્રાઉડેડ ન થઈ જાય તેના માટે ખાસ કેવા પ્રકારના અત્યારે તો પગલાં લેવામાં આવ્યા છે? તીર્થભાઈ.
બહુ મહત્વનો ટોપિક છે ઓવરક્રાઉડેડ ટોપિક, કે પબ્લિક ઓવર થઈ જતી હોય છે ત્યારે મહિલાઓ, માતાઓ, બહેનો પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક મહત્વના નિર્ણય લેવા જરૂરી છે. જેથી અમે આ ફરી દર વર્ષની જેમ બાઉન્સર ટીમ તો રાખી છે, પણ બાઉન્સર ટીમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જેમ કે દર વર્ષે આપણે પંદરથી વીસ બાઉન્સર બોલાવતા હોઈએ, તો આ ફેરી આપણે ત્રીસ બાઉન્સર બોલાવવામાં આવ્યા છે. જેથી કેવું કે ભીડ થઈ જાય તો બાઉન્સર પણ એમને સાચવી શકે. અને બીજી વસ્તુ, ઓર્ગેનાઇઝરોએ અંદર અંદર મળીને પણ એક ચર્ચા કરી છે કે આપણે જે લિમિટેડ પાસ સેલિંગ જ રાખીશું, કે જેમ કે વેન્યુની કેપેસિટી પાંચ હજાર હોય તો આપણે ત્રણ હજારથી પાંત્રીસોની પાસની જ કેપેસિટી રાખીશું, જેથી કેવું કે બીજા પબ્લિક જે ખેલૈયાઓ ગરબા રમતા આવતા હોય એમને તકલીફ ના પડે.
ભાઈ,
તો આપણા તરફથી ખાસ કરીને જે તમે કીધું પહેલા દિવસ, તો ઘણી જગ્યાએ પહેલા દિવસ એના ઉપાય આ પણ કરવામાં આવે છે. કેમ કે કોઈ બી જગ્યા પર જેવી રીતે આયોજક તો એવું વિચારે કે પહેલો દિવસ જેટલું અમારું ભરાશે એટલું આગળ નવ દિવસ સારા જશે, પબ્લિક આવશે એટલું સારું છે. તો એના માટે અત્યારે સિત્તેર ટકા આયોજકોએ પહેલો દિવસ કોઈક ઇન્સ્ટિટ્યૂટ છે, કોઈ સ્કૂલ છે, કોઈ ક્લાસીસ છે એમને વેચી દેશે, જેથી ક્રાઉડનો ક્રાઉડ રહે અને લિમિટેડ રહે અને પહેલા દિવસનું નુકસાન પણ આયોજકને ના ભોગવવું પડે. એ પ્રમાણે અમારા મત પ્રમાણે વધારે અમે રહ્યા છીએ. અને સાથે જે તીર્થભાઈએ કીધું કે બાઉન્સર ટીમ અમે વધારી દીધી છે અને સાથે અમારી ટીમ જે મેનેજમેન્ટ ટીમ હોય છે એને પણ ખાસ કહી દઈએ છીએ કે વસ્તુ જ્યારે બહેનોની અને માતાઓની સેફટીની વાત આવે ત્યારે ત્યાં કોઈ કોમ્પ્રોમાઇઝ ના થાય, ટીમ સાથેનું પ્રોપર મેનેજમેન્ટ થાય અને કોઈ બી બીજા તત્વો આવી અને ત્યાં કંઈક બીજું કાર્ય ના કરે.
જે રીતે નારાયણભાઈએ તો એ મુદ્દો કહી જ દીધો, કારણ કે મારો બીજો પ્રશ્ન એ જ હતો કે સૌથી જ મહત્વની વસ્તુ છે મહિલાઓની સેફટી. મહિલાઓની સેફટીને લઈને અત્યારે તો કેવા પ્રકારનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે?
મહિલાઓની સેફટી આપણા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણને દર વર્ષની જેમ આ ફેરી પણ મહિલાઓમાં ક્રેઝ વધતો ને વધતો જ જાય છે નવરાત્રિનો, જેથી આપણે એક મહિલાની સેફટી માટે મહિલા બાઉન્સર પણ રાખવામાં આવ્યા છે, જે પ્રોપર રીતે અને સિવિલ ડ્રેસ નહીં પણ નોર્મલ કપડામાં પણ મહિલાઓની સેફટીનું સંપૂર્ણપણે ધ્યાન રાખશે. અને એની સેફટી માટે પણ આપણે એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે કે જે નવે નવ દિવસ નવરાત્રિના દરમિયાન કે વેન્યુની બહાર જ રહે, કે કોઈને પણ ના કરવાના થઈ ગયું કંઈ તો આપણને એમ્બ્યુલન્સ આપણને પૂરો સાથ સરકાર આપી શકે અને Gujarat પોલીસ પણ આપણને પૂરો સાથ સરકાર આપી શકે, તેની અમે ચોક્કસપણે જાણ રાખીશું.
પબ્લિક એડ્રેસ સિસ્ટમ રાખવાની એક બહુ મહત્વનો મુદ્દો પણ જોવા મળ્યો છે કે અત્યારે જે અત્યારે જે કોઈ પણ અત્યારે તો પબ્લિક વધી જતી હોય કે કોઈ પણ એમ કહેવાય કે કોઈ બાળક ખોવાઈ ગયું હોય કે એના માટે પણ સૂચના આપવા માટે એક પબ્લિક એડ્રેસ સિસ્ટમ અત્યારે હાલ તો બનાવવાની રહેશે, તેને લઈને અત્યારે તો કેવા પ્રકારની જે તૈયારી રાખવામાં આવી છે?
આપણે એના માટે એક સ્ટોલ આપણે ફાળવતા હોઈએ છીએ, જેના માટે એકદમ ઇન્ફોર્મેશન સેન્ટર ટાઈપ એક સ્ટોલ રહેશે કે જ્યાં કંઈ પણ આવી વસ્તુ, દર વખતે કોઈ ઇવેન્ટમાં કંઈ ને કંઈ વસ્તુ ખોવાતી હોય છે અને આપણે નોર્મલ અનાઉન્સમેન્ટ તો કરતા હોઈએ છીએ, પણ સ્પેશિયલ જ્યારે વધારે પબ્લિક હોય ત્યારે આ ટાઈપનું બી એક જગ્યા રાખેલી છે જ્યાં કોઈ પણ વસ્તુ કોઈ ખોવાય છે, કોઈ બાળક ગુમ થાય છે તો ત્યાં આવીને અનાઉન્સમેન્ટ કરાવી શકે અથવા કોઈ પણ અમારા કોર્ડિનેટ પર્સન જોડે વાત કરી અને એનું સોલ્યુશન મેળવી શકે છે.
તીર્થભાઈ, સૌથી મહત્વની બાબત એ પણ કે જ્યારે અન્ય વિભાગો થકી આપવામાં આવતી સૂચનાઓનું પાલન અને તેનું અમલીકરણ ના જે લગતા અત્યારે હાલ તો તમામ વિભાગો છે તેમાંથી એનઓસી મેળવવાની અત્યારે હાલ તો રહેતી હોય છે, તેને લઈને કેવા પ્રકારની તૈયારી છે?
એનઓસી મેળવવાની તરાવ કેવું કે બધા ઓર્ગેનાઇઝરને એ ધ્યાન રાખવું જરૂરી છે. કેવું છે કે વેન્યુ આપણે બુક તો કરી રહીએ છીએ અને એક એવું વસ્તુ ઓર્ગેનાઇઝરના મનમાં હોઈએ છે કે ભાઈ આપણે આજે નવરાત્રિના નવ દિવસ જે કરી રહ્યા છે એ સંપૂર્ણ વ્યવસ્થિત રીતે થાય. જેમાં મહત્વનો પ્રશ્ન આપણે કીધેલો છે કે એનઓસી, કે એના વગર મારું માનવું એવું છે કે નવરાત્રિ ન કરો તો વધારે બેટર છે. સમજો કે આ ગવર્મેન્ટનું જે નિયમો છે એ તમે નિયમો પાલન કરીને નવરાત્રિ કરો તો એ વધારે સારું છે આપણા માટે પણ અને ખેલૈયાઓ માટે પણ. અને જો તમે ગવર્મેન્ટના નિયમોનું પાલન નથી કરી રહ્યા તો મારા માનવામાં એવું આવે છે કે આપણને નવરાત્રિ જ ન કરવી જોઈએ, કારણ કે તમે Gujarat માં રહો છો, Gujarat માં તમે ધંધો કરી રહ્યા છો કે ખેલૈયાઓને ગુમાવી રહ્યા છો, જે ખેલૈયાઓ પણ Gujarat ના જ આવવાના છે, તો Gujarat ની સેફટી પહેલા હોવી જોઈએ આપણા જોડે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ જ્યારે Gujarat ની વાત છે, ગુજરાતીઓની વાત છે તો ઉત્સાહ તો હોય પણ તેની સાથે સેફટી પણ રાખવી બહુ જરૂરી છે. નારાયણભાઈ, જ્યારે પંડાલમાં કેટલા અત્યારે હાલ તો પબ્લિક આવી, પછી દર્શકો હોય કે પછી એ પછી ખેલૈયાઓ પણ કેમ ના હોય, સંપૂર્ણ દસ્તાવેજી રેકોર્ડ રાખવાનો રહેશે તેવી બાબત પણ સામે આવી છે, કઈ રીતે આપ તેના માટે પણ તૈયાર છો?
આના માટે અત્યારે વધારે પડતું એક જ વિષય ઉપર બધાએ જોર રાખ્યો છે કે જે પાસ ઓફલાઈન ટિકિટ હતી એ ટિકિટને આપણે ઈ ટિકિટમાં લઈ અને કોઈ સોફ્ટવેર, હમણાં ઘણા સોફ્ટવેર એવા આવી ગયા છે કે લોકો એના પાસે ઈ પાસ દ્વારા વધારે પડતું બુકિંગ કરાવી અને હરેક કસ્ટમરનો ડેટા એની અંદર સંભાળી શકશે અને ક્યારેક પણ કંઈ પણ જરૂર પડી તો એમને મળી રહેશે.
અને નારાયણભાઈ, ઈ ટિકિટ સૌથી વધારે અત્યારે તો સારી કે પછી જે ઓફલાઈન પાસ મળે છે એ સારા કહી શકાય?
અગર તમે આયોજક માટે કહેશો તો હું તમને કહીશ કે એમની સરળતા માટે, અગર પબ્લિકની સરળતા માટે ઈ ટિકિટનું વધારે સારું છે કે આયોજક માટે ડેટા બની રહે, ક્યાં એને દોડાદોડી ના કરવી પડે, ટિકિટો આપવા ના જવું પડે અને કસ્ટમરને, ખેલૈયાઓને પણ તરત જ એના મોબાઈલમાં ટિકિટ મળી જાય છે. તો વધારે પડતી તો ઈ ટિકિટ સારી. પણ તમે બીજા ક્ષેત્રે એના બે પાસા છે કે માર્કેટિંગ માટે જોશો તમે તો ઓફલાઈન ટિકિટ થોડુંક વધારે પ્રભાવ પાડતી હતી, પણ આયોજક એક ટાઈમ એવું જ વિચારશે કે આયોજનમાં સરળતા રહે તો ઈ ટિકિટનું થોડુંક વધારે જોર લગાડશે.
તીર્થભાઈ, બહુ જ મહત્વની બાબત એ પણ કે અત્યારે હાલ એ પ્રકારની સુવિધા આપવામાં આવે કે જો અંદર કોઈ પણ પ્રકારની અત્યારે હાલ તો એમ કહેવાય ને કે કોઈ અનિચ્છનીય ઘટના બને, આપણે કોઈ પણ જગ્યાએ ના બને એવી જ અત્યારે તો માતાજીને પ્રાર્થના છે, પણ જો બને તો એ પ્રમાણેના નિયમો પણ ગોઠવવામાં આવે છે કે ફાયરના વાહનો અંદર સુધી આવી શકે, ઇવન એમ્બ્યુલન્સની પણ અત્યારે તો વ્યવસ્થા હોવી જોઈએ. તેના માટે અત્યારે તો તીર્થભાઈ કેવા પ્રકારની તૈયારી?
કેમ કે ગવર્મેન્ટનો ત્રણ ચાર એક સારા એવા નિયમો હતા કે જે વેન્યુ પણ આપણે જે લઈએ એમાં પાર્કિંગની સુવિધા હોવી જોઈએ, જે પાર્કિંગ એટેચ હોવું જોઈએ પોતાની વેન્યુમાં, જેથી કેવું છે કે આપણે વાહનોની અવર જવર સરળતાથી રહે. હવે ના બનવાના કારણે કોઈક મહિલા કે કોઈ પુરુષ કોઈને પણ કોઈ બીમારીનું ઘર ત્યાં નવરાત્રી દરમિયાન થયું તો કેવું કે એમ્બ્યુલન્સ અંદર બહાર આવી શકે અને ત્યાંની પબ્લિક પણ એ મેન્ટેન રહે, તેના માટે પણ આપણે કેવું કે ઓર્ગેનાઇઝરે થોડું ધ્યાન આપવું જરૂરી રહેશે. અને એની જોડે એક બીજી વસ્તુ છે કે Gujarat પોલીસનો એક સાથ સરકાર, એ જ બહુ મોટો સાથ સરકાર છે. Gujarat પોલીસ દર વર્ષ નવરાત્રિમાં ઓર્ગેનાઇઝરોને જે સાથ આપે છે, જે આ વર્ષ પણ Gujarat પોલીસ ઓર્ગેનાઇઝરને સાથ આપે છે, જેથી કેવું કે પોલીસવાળા પણ આપણી સાથે રહીને કોઈ બી હેલ્પ કે મદદની જરૂર હોય છે કોઈને બી, તો પોલીસવાળા પણ આપણને હેલ્પ કરી રહ્યા છે, જેથી Gujarat સરકારને મારું બહુ મોટું ધન્યવાદ છે.
મહત્વનો પ્રશ્ન સૌથી પહેલાં આપને, ત્યારબાદ નારાયણભાઈને. હમણાં હમણાં ક્યાંક હાર્ટ એટેકના કિસ્સાઓ પણ જે સતત વધી રહ્યા છે, ઇવન આપણે તમામ લોકોએ સાંભળ્યું છે કે અત્યારે જે ગરબા શું કહેવાય પેલું પ્રેક્ટિસ કરવા માટે અત્યારે તો લોકો જતા હોય ત્યાં પણ ક્યાંક ઢળી પડ્યા છે. જો એ પ્રકારની ઘટનાઓ બને તો તેના માટે અત્યારે તો તકેદારી કેવી રાખવામાં આવી છે?
હા, જેમ કે આ તમે વાત કરી હાર્ટ એટેક, અત્યારે એક જોવા મળ્યું છે એક ડેટા સર્વે અનુસાર કે યંગ જનરેશનના લોકોને પણ હાર્ટ એટેક વધારે આવી જાય છે. અને યંગ જનરેશનના લોકો હાર્ટ એટેક ગરબા રમવાથી પણ આવી શકે, કોઈ દોડતા હોય, ભાગતા હોય કે મહત્વનું કામ વધારે પડતું કરવાથી પણ હાર્ટ એટેકના બનાવ બન્યા છે. જેથી આ ફેરી આપણે ધ્યાનમાં રાખીશું કે કોઈ પણ ખેલૈયાઓને ગરબા રમતાના સમયે હાર્ટ એટેક કે એવો કોઈ પ્રશ્ન ઊભો થાય છે તો ત્યાં આગળ એક નાની ડૉક્ટરની ટીમ હાજર રહે એવું વધારે સારું રહેશે, તો જેથી કેવું કે એમને એક ત્યાં સારવાર મળી રહે. અને તેથી જ આપણે નજીકની હોસ્પિટલમાં પણ કોન્ટેક્ટ રાખવાનો રહેશે કે કોઈ પણ વ્યક્તિ આ નવ દિવસ દરમિયાન કોઈ પણ આવતું હોય તો એમને ઇમરજન્સી વોર્ડમાં લઈ જઈને એમની સારવાર કરાય.
નારાયણભાઈ, આપના દ્વારા અત્યારે તો કેવી રીતની તૈયારી તેના માટે રાખવામાં આવી છે?
હવે આ વસ્તુ માટે આપણે ખાસ કરીને એક એમ્બ્યુલન્સ ઊભી રાખી છે, જે દરેક નવ દિવસ આપણે વેન્યુની બહાર ઊભી રહેશે. સાથે ઇમરજન્સી જે ગેટ છે ત્યાંથી સરળતાથી આપણે કોઈ પણ આવું ઘટના અગર બને છે તો એમને જલ્દીથી સારવાર માટે ખસેડી શકાય. તીર્થભાઈ કીધું બાજુની હોસ્પિટલમાં એક કોન્ટેક્ટ અમારા રહેશે, જેનાથી કે કંઈ પણ આ તો કેવું છે, ઘટના બને ત્યારે સમય નથી હોતો માણસ પાસે, તો એના માટે જલ્દી પહોંચી શકે એની પૂરી વ્યવસ્થા રાખેલી છે. અને ડોક્ટરની ટીમ પણ એક રાખીશું કે જેનાથી જરૂર થઈ શકે તો ત્યાં જ એક નિદાન થઈ શકે.
બિલકુલ. નારાયણભાઈ, એક બહુ જ મહત્વનો બીજો એક પ્રશ્ન એ પણ કે પાર્કિંગની સુવિધાનું શું છે? કારણ કે સૌથી મોટો પ્રશ્ન એ જ હોય કે ગરબા ગાવા આવીએ તો ખરી નારાયણભાઈ તમારે ત્યાં, પણ પાર્કિંગનું શું? અને પાર્કિંગમાં જગ્યા ના બને તો આજુબાજુવાળા છે ને શું કે આ બધી બૂમાબૂમ પણ કરતા હોય છે. નારાયણભાઈ,
ના, સો ટકાનો ક્વેશ્ચન અત્યારે પોલીસ પરમિટ પોલીસ પરમિશન માટે જ કોઈ પણ આયોજક માટે બહુ ઇમ્પોર્ટન્ટ રહ્યો છે. અને ખાસ કરીને જ્યારે અમે સિંધુ ભવન ઉપર ગરબા કરતા હોઈએ ત્યારે તો એકદમ વધારે, તો એના માટે ખાસ કરીને પાર્ટી પ્લોટ સાથે એક પાર્કિંગનો પ્લોટ કે જે પ્રોપર આયોજકો જેના માટે જેટલા ખેલૈયા આવે છે એટલા લોકોની પાર્કિંગ પૂરી વ્યવસ્થા થાય છે કે નહીં એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. જેનાથી આ વસ્તુની તપાસ ત્યાં લોકલ પોલીસ પણ કરતી હોય છે કે નહીં પ્લોટ બરોબર છે અને એમની અંદર સીસીટીવી કેમેરા, લાઇટ પ્રોપર સગવડ મળી રહે છે. જેથી ઘણી વખત કદાચ તમે સાંભળ્યું હોય તો પાર્કિંગની અંદર પણ ઘણા બનાવ બની જાય છે, તો એના માટે પાર્કિંગની અંદર પણ સીસીટીવી કેમેરાની સાથે પ્રોપર સુવિધા રાખેલી છે, જે દરેક આયોજકે ધ્યાન રાખી જ છે. અને એ આયોજકે અગર ધ્યાન ના રાખી હોય તો પોલીસ પરમિશન જ નથી આપતી. તો કોઈ પણ આયોજનમાં આ વસ્તુ તો બહુ નહિવત જ હોય છે.
પાર્કિંગની વ્યવસ્થા અત્યારે તો કેવી રીતની કરવામાં આવી છે?
બસ, જેમ નારાયણભાઈએ વાત કરી કે Gujarat પોલીસનો સાથ સરકાર જ એટલો છે કે આયોજકો પાર્કિંગ વગર એમને પરમિશન જ નથી આપતી, જેથી આયોજકો પાર્કિંગ ન હોય તો પોતે નવરાત્રીનું આયોજન જ નથી કરી શકતા. તો આ બહુ મહત્વનો વાત છે. Gujarat સરકાર પણ એમની ઉપર ધ્યાન રાખે છે અને ઓર્ગેનાઇઝર જેમ કે આયોજક છે ગરબાના એ પણ બહુ મહત્વપૂર્ણ પાર્કિંગની સુવિધાનું ધ્યાન રાખે છે. જેથી આપણે ચાર હજાર પાંચ હજાર પબ્લિકની કેપેસિટી હોય તો આપણે પાંત્રીસો જણને પાસ સેલ કરીશું, એ આપણે મહત્વનું ધ્યાન રાખીશું, જેથી પાર્કિંગમાં પણ કોઈને તકલીફ ન પડે.
ભાઈ, સ્ટ્રક્ચરનું સ્ટેજ, પડદા, કાર્પેટને ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાવવા અને ગવર્મેન્ટ એપ્રુવડ ઇલેક્ટ્રિક એન્જિનિયર પાસે તેની ચકાસણી પણ કરાવવાની રહેશે, તેના માટે કેવા પ્રકારની તૈયારી છે?
બસ એકદમ આના માટે જ હમણાં આ દર વખતે કરીએ છીએ એના કરતા થોડુંક ખાસ રીતે આ વખતે બધી વસ્તુનો અમે પોતે જ જે વસ્તુ ફેસ કરી રહ્યા છે છેલ્લા ચાર દિવસથી, એ જ ક્વેશ્ચન તમે પૂછી લીધો છે. તો આ સ્ટ્રક્ચર દર વખતે સ્ટેજ બાંધી દે છે. નોર્મલ જે આપણે ટ્રસ્ટના મંડપ હોય છે, ત્યાં મંદિરનો માંડવી હોય છે, ત્યાં બધું નોર્મલ રીતે થતું હતું, પણ આ વખતે ખાસ કરીને જે પરમિશનમાં પણ આપણે ઉલ્લેખન કર્યો છે એ પ્રમાણેની તૈયારી રાખી, ત્યાંની ધ્યાન રાખી અને સ્ટેજથી કરી સ્ટોલ સાથે કોઈ પણ એક્સ્ટ્રા ડેકોર કરી રહ્યા છે એ વસ્તુનું ધ્યાન રાખી રહ્યા છે. અને જેનાથી જે અમારી પરમિશન અપ્રુવ થશે ત્યારે ચેકિંગ પણ અત્યારે સરકાર લોકલ મ્યુનિસિપલ તરફથી ચેક કરાશે, એટલે એનું પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે જે હમણાં જાહેરનામું બહાર પડ્યું છે એ પ્રમાણે.
ઓકે, અને જે પ્રમાણે તીર્થભાઈ, પંડાલમાં અત્યારે તો ફિક્સ પાર્ટીશન કરવું અને ઇમરજન્સીના સમયે વ્યક્તિઓ સહેલાઈથી નીકળી શકે તે માટે રસ્તા પણ અત્યારે હાલ તો ખુલ્લા રાખવાના, મોશન ફિલ્મ બતાવવા માટે સેફ્ટી ફિલ્મ અચૂક અત્યારે હાલ તો પ્રદર્શિત કરવી તેની ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે. તીર્થભાઈ,
બહુ મહત્વપૂર્ણનો આ વાત છે. જેથી આ ફેરી કેવું કે બધા ગરબા આયોજકે એક વસ્તુ રાખી છે કે કોઈ પણ રીતે પોતાની વેન્યુમાં કેટલી સેફટી છે એ પણ એ લોકો બહાર ગરબા આયોજકો લોકોને બતાવતા હોય છે. જેથી અમે પણ લોકોને એવું બતાવીએ છીએ કે ભાઈ, અમારા વેન્યુમાં તમે આવો તો આ સેફટી તમને મળી રહેશે, પાર્કિંગની સુવિધા મળી રહેશે, ફાયર સેફટી મળી રહેશે, બાઉન્સરની સુવિધા મળી રહેશે. જેથી કેવું કે ગરબા આયોજકો કે સાથે ખેલૈયાઓને પણ એવું થાય કે અમે જે જગ્યાએ જઈ રહ્યા છે એ પૂરેપૂરી સેફટીવાળી જગ્યા છે, અને એની સાથે Gujarat પોલીસનો તો આપણને સાથ છે જ, જેથી આપણી નવરાત્રી નવે નવ દિવસ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત પતે તેની અમે ચોક્કસ પ્રદેશ જાણ રહીએ.
જ મહત્વનો પ્રશ્ન અને છેલ્લો પ્રશ્ન આ બંને માટે કે જ્યારે ગરબા અત્યારે હાલ તો ચાલતા હોય ને તેમાં અંદર એટલે કે જે ક્રાઉડ હોય તેની વચ્ચે ક્યાંક અસામાજિક તત્વોનો ક્યાંક ત્રાસ જોવા મળતો હોય છે, મહિલાઓની છેડતી પણ જોવા મળતી હોય છે, ક્રાઉડ વચ્ચે અત્યારે હાલ તો કેવી રીતની સેફટી રાખવામાં આવશે અને ત્યાં બાઉન્સરો કેવી રીતે કામગીરી કરશે? તીર્થભાઈ.
આ બહુ બહુ સારી વાત કરી તમે. આમાં એક આપણે મહત્વપૂર્ણ એવો નિર્ણય લીધો છે કે જે મહિલાઓની સેફટી છે, મહિલાઓ, છોકરાઓ, માતાઓ, બહેનો બધાની સેફટીને ધ્યાનમાં રાખીને આપણે એક એવી વસ્તુ નક્કી કરી છે કે મહિલા બાઉન્સર તો આપણી સાથે રહેશે જ, જે સિવિલ ડ્રેસમાં હશે, જે એમનું બાઉન્સરનું કામ કરશે. એની સાથે સાથે એક આપણે એવા મેનેજમેન્ટના પણ ટીમ માણસો રાખ્યા છે જે કે કોઈ પણ યુનિફોર્મ વગર બાઉન્સરની સાથે રહીને કોઈ પણ યુનિફોર્મ વગર એ લોકો પોતાની મહિલાઓની અને બીજા બધા ખેલૈયાઓની સેફટીનું સંપૂર્ણપણે ધ્યાન રાખશે, જેનો ડાયરેક્ટ કોન્ટેક્ટ ઓર્ગેનાઇઝર જોડે હશે કે વેન્યુમાં ચાલુ નવરાત્રીએ કોઈ પણ બનાવ બન્યો તો એ સીધું ઓર્ગેનાઇઝરને તરત જાણ કરી શકે, જેથી ઓર્ગેનાઇઝર તરત બહાર ઉભેલા પોલીસવાળી ગાડીને જાણ કરી શકે, એમ્બ્યુલન્સને જાણ કરી શકે, જેથી આ સરળ વસ્તુ રહી શકે અને આ ગરબા ખેલૈયાઓ માટે પણ એક સરળ રીતે સારી વસ્તુ બની શકે છે.
હાજી, તો આની અંદર જે તમે ક્વેશ્ચન કર્યો આમ અસામાજિક તત્વો, એની અંદર કેવું હોય, ક્યારે પણ આવી ઘટના બનવાની હોય તો આપણે એ પાર્ટી પ્લોટની અંદર પહેલા તો અમે કેમેરાની વ્યવસ્થા ઓલરેડી રાખેલી જ છે, જે એક માણસ સ્પેશિયલ એના ઉપર આમ કન્ટિન્યુ વોચ રાખશે. સાથે સાથે તીર્થભાઈ કીધું કે નોર્મલ ડ્રેસમાં અને બાઉન્સર પોતાના ડ્રેસમાં બી અંદર રહેવાના છે. સાથે Gujarat અમદાવાદ Gujarat પોલીસ અને અમદાવાદ પોલીસમાંથી સી ટીમ પણ આવતી હોય છે સેફટી માટે. સાથે જ અમારી મેનેજમેન્ટ ટીમ પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખી અને કોઈ પણ પ્રકારનું કોઈ બી અસામાજિક તત્વો બહારથી આવી અને ખેલૈયાઓને પરેશાની ના કરે એની પૂરેપૂરી તકેદારી આ પ્રમાણે રાખી છે.
બિલકુલ બિલકુલ. તીર્થભાઈ, નારાયણભાઈ, આ બંનેનો સૌથી પહેલાં તો ખૂબ ખૂબ શુભકામનાઓ, ઓલ the best. અત્યારે હાલ તો ગરબાના બહુ સારા એવા આયોજન માટે ઉત્સાહના માહોલ સાથે અત્યારે હાલ તો Gujarat માં ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો હવે જોવાનું એ રહ્યું કે કેવા પ્રકારના આ વખત ઉત્સાહની સાથે નવરાત્રિ પણ જોવા જોવા મળશે. તેની સાથે નારાયણભાઈ અને તીર્થભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં પણ જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ટુ the point કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.